આહા હા હા, એ દી ઘણો સડી ગયો પણ આ તડકો. આહા, ક્યાં ડોશી શા જઈએ છે મૈયાની? મારે મને સા વિના ઘડીએ હાલે નહીં મૈયાની. એ ડોશી, એ સા લેતી આય લે.
એ લાવો હું મૂંગા મારો. એ હું કેદુની કહું હું, ગેસ લઈ આવો, લઈ આવો. એ ચૂલે રાંધીને હું થાકી રહી હું. આ ડોહો હવે જ્યાં માને હે.
કા ગોલકી ના, અમે પેટ્રોલ ના નથી રહ્યા, તા તો નોખો થાવું છે.
બાપા, એ તમારે ન જોવાનું, પેટ્રોલના હેક નથી. ઓય એટલે આ હાલ તો
શું છે?
50 રૂપિયા હોય લાઈન, આમાં પેટ્રોલ ખૂટી રહ્યું.
એ કાલ જ હો દીધા છે, નહીં નહીં મારે શાખીને કાઢવા.
પણ ખૂટી રહ્યું, વાર ફ્લો થઈ ગયો છે લાઈને વળી.
અલે મારા 50 રૂપિયા.
તા તો ભૂખ આવી, અમે જો ભૂખ, તા તો નોખું થાવું છે.
આજ બાપુએ તો ભારે કરી.
એ ખોટા શાય નો વાપરતા, પેટ્રોલ જ નાખજો.
એ હો, તમે સા બનાવ્યો તો લેતા આવો ને. આ ડોશીને તો હું કઈ કઈ થાય કોઈ કેરી પાસે મને સા આવે.
એ હા બાપા, મેં બનાવવાનો સા યો લેતી આવું.
શું કરતી તી આ તો ઉધી? શારું નું કીધું હે સા લાઈ, એમ તારું ધોડી આવી.
એ ગેસ લઈ દેવાય એટલે ગાયો ઘા થાય.
હવે ગેસ નું સા કે લાય, સાયો સા લાય. આ ડોશી, આવો સા સાથી લાવી. એ સા સા જ નથી હારો.
એ બાપા, દેકારો કરો માં, હાલો આ સા પી લો, આ હારો હે.
એ આ વો કેવો સા બનાવે છે. એ ડોશી, કાંઈક સા બનાવતા શીખ શીખ, અમે ગઢી થઈ.
એ બાપુ, એવું નથી, હું સા જેવો વાપરું હું, જો આ અનુમોલ ટી.
એ ડોશી, એ અમે ઈ કો સા લેવા આવજે, એવો લાવજે સા.
આ સા હારો આવે હે, અસલ મજાનો, તમે પીવો ને તો તમને આનંદ આવે.
એ હો, હવે એવો સા લઈ આવજે.
એ ઈ બધું તો હાચું, એ ગેસ લઈ આવો.
અને ચૂલામાં કેટલી વાર લાગે હે? અને બર્તન તમે લઈ આવો, હું નહીં જાઉં.
એ બાપા, ઈ માર હાહુની વાત હાચી હે. અત્યારે લગભગ માણાએ ગેસ લઈ લીધો, આપણે હજે ગેસ લીધો હે?
અરે વો ગેસ બેસ લેવાનું કાંઈ થતું જ નથી.
એ બાપા, ગેસ લઈ આવો ને તો અમે ભેગા રહેવા વી આવી.
અરે શું મારું ઘર હરકાવું છે?
આ ડોહા તો કોઈ દી સુધરશે જ નહીં.
હાલ હાલ ડોશી, કુવાડો લઈ લે, હાલ આપણે બર્તન લેવા, તને બહુ બર પડે છે. હા હાલ.
એ સરકાર મફત ગેસ દેશે તો લેવામાં શું વાંધો છે? આ કોઈ દી નો સમજે.
એ અમારા ગઢ તો હે સુલામાં રાંધી રાંધી અને મરી ગયા, અને વો તે ગેસ લાવો હે. એ ડોશી હાલ હાલ, આ ડોશીને ખબર ન પડતી. એ ડોશી, એ તને એને જે ગવતાય ન આવડે.
એ લઈ આવજો તો બધુંય આવડે.
શું આવડે? બધું ઘરે જઈ ગઈ તું.
અલે ફૂલડી, આ ગેસ કેદી લાવી?
અરે કડવી માં, કાલ જ લાવ્યા ગેસ, કાલ જ. કેવી રાંધવાની મજા આવે, 2 મિનિટમાં બધુંય રંધાઈ જાય અને આખો દી હું નવરી ને નવરી, ખબર હે તમને?
અરે મારે લેવો, આ ડોહો શ્યાં માને હે?
એ ફૂલડી, એ સડાય સડાય ડોશીને સડાય, આ તારા ઘરમાં પોહાય, અમારે આ નો પોહાય.
એટલે આ ધમભાઈ, એ વાત હાચી છે. હું આ ગેસ કાંઈ લઈ આવ્યો ને ભલા માણા એક ગેસ લઈ લે ને, શું વાંધો છે તને?
એટલે આ અમારે નો પોહાય.
કા નો પહોંચ થાય?
આ ડોશી રે આખો આ ઘર જેગવે.
ભાઈ કાંઈ નો જેગવી, આમાં એટલી બધી હડાશ નો થાય કાંઈ.
પણ મારે ફરિયામાં નીર પડી છે.
અને સરકાર મફતમાં આપે, એક ગેસ લઈ લે ભલામણા, શીકણા વેડા કરમાં.
એટલે તમે ભલમાં સડાવવા વાળા સો બનાવણા. એટલે આ સગના અમને એ ભારો કરી આવી 2 મહિના હાલશે.
પણ આવા તડકાના બર્તન લેવા જાવ ડોસીને લઈને, ઓલું તડકો નહીં લાગે તમને?
એટલે આ પણ હવે તું ડોશીને સડાઈ મને.
એટલે હું નથી સડાવતો ને, હાસુ કહું છું, ગેસ લઈ લે, સરકાર દે છે મફતમાં.
એ ના લેવા, તું જા તું જા.
હાથે કા વાંધો ને, જા તું.
અલી ભાઈ, તું ગેસ લઈ આવી?
અલી ભાઈ, હું તને નથી કહેતી કે ગેસ લાવવાની હોવ, જો લઈ આવી ને. તને કહું છું ગેસ લઈ આય, ગેસ લઈ આય, એવા ધુમાડા કોઈ દી ખવાય?
અલી ભાઈ, ઈ તો મને ખબર હે કે ગેસ હોય તો હારું, પણ અમારે ડોહા બાપા માને જ નહીં. ક્યાંક ગયા છે આમ બર્તન લેવા, શું કરે શી ખબર.
હા, એ તો હમણાં જ નીકળ્યા જ ડોસીને ડોહો. મને ખારા થતા હતા કે આવું ક્યાં લઈ આવી, આ ગામડાના સમજે જ નહીં.
અરે ભાઈ, સમજે તો તો હારું, મને બહુ શોખ છે. હાલ તે હું પાણી ભરી આવું લેતઈ.
આહા ઓય બાપા,
કાંટો લાગ્યો એના કરતા ગેસ લઈ આવો ને.
એ ડોશી મૂંગી મરીને, હા તું લોહી પી જાય. એ ડોશી હવે આઘો ના જાવ આપણે, ઓલો મેઘો નથી ને તો અહીં વાયરે આપણે ભારો કરી લઈએ. હો હાલ હાલ હું કાપવાનું. અરે ડોશી કયો કા ખડકો માં, હાલ હાલ ઓલો મેઘો આવશે.
એટલે આ ધમલા વાળ શું લેવા હરોડા?
એટલે મેઘા તો વાડી હતો, એટલે અમે તેનું ગામમાં આવી છે, મેં ભારો કર્યો પણ શું કરવું હવે?
કઈ ભારો કરા જાય વાડ્યા?
હવે એટલે અમે ભારો નહીં કરવું હશે અમે.
તારી જાતનો હું તને દાવા તો ક્યાંથી દીશે?
એ મેઘા, અરે લે આ ડોશી ભારો લઈને મને ભાગવા ભાગવા મન. હાલ મેં મેઘા ચાલ્યો હે. એ તારી જાત ના આજે ઉભો રે, મને મને જવા દે, મને જવા દે.
અરે તારી જાત મરો,
એ ડોશી એ ધોડ ધોડ ઓલો મેઘો આવે છે તો.
તારી જાત તો હું વાળ ભાંગીને ભાગ્યો છો. રે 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 ઉભો રે, તું ઉભો રે. રે હજી હજી રે હું ગાડી હું રે ઘડીક રે.
પણ મેઘો ભરે વાંહે થયો હું હમણાં ભાઈ હારે છે ને ભાઈ. હાલ હાલ ડોશી રોટલા ઘેર, રોટલા ઘેર આય. અરે આ મેઘા અરે તો બથો બથ આવી ગયા.
શું થયું બાપા?
અરે ઓલો મેઘા અરે બથો બથ આયા બાઈ ગયા શું?
સીના હાટુ?
અરે બર્તન વાયરે લીધા.
એ પણ તો ગેસ લઈ લો, હું કહું છું હજે તમે મારું માનો.
એ ઓ મારે કોઈનું માનવું નથી, તમે તમારું કામ કરો, કામ કરો. હાલો.
એ આ ડો બાપા તો કોઈ દી નહીં માને. એ બા શું થયું? એ બા, એ ધોડો તો બાપા, કાંઈક થયું માર હાઉને. એ બા ઉઠો.
એટલે આ ડોશીને શું થયું? એ ગોપલા ધોડ ધોડ.
એ બા
એ હું છું બાપા.
આ ડોશીને જો ને કઈ થયું.
અરે ઉપાડો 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 ને ઉપાડો.
પણ બોલ હાલો.
આમ લઈ લો, સાયા લઈ લો. હાલો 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 હાલો,
લ્યો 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 લ્યો.
આ ખાટલામાં હુરાઈ દો.
એ ગોપલા, અરે હાલ હાલ, ફોન કર, ફોન કર, ડાક્ટર ને ફોન કર.
હા. હલો સાહેબ, એ ગયો ગા આવો, એ માર બાન કાંઈક થયું હે. એ હા, હટાવો ગયો ગા.
અરે ગોપલા, આવે હે ને ડાક્ટર?
હા. હા, આવે હે, આવે હે સાહેબ, મેં ફોન કર્યો અત્યારે જ.
શું છે ધંપા, શું થઈ ગયું છે ડોશીને?
આ ડોશીને કઈ થઈ ગયું જો ને.
અરે આ ડોશીને નકરો ફેફસા પતી જશે, એક ધારો ધુમાડો જ આ ખવડાવ્યો ડોશીને. અને કતારની સિસ્ટમ પ્રમાણે ગેસ બેસ રચાવો, આ ધુમાડો ફૂંકી ફૂંકીને ગેસ થઈ ગયો છે.
પણ ડાક્ટર સારું થઈ જાય તો ગેસ લઈ આવજો, બી શું હવે, પણ હાજી થઈ જાય જોઈ.
હા, એ તો કરી દઉં છું, હાજી કરી દઉં છું. આ જે ટીકડીયું આપું છું ને એનું સેવન કરાવજો. જો આ ટીકડીયું છે, આ દવા ટાઈમે ખવડાવજો. એક ગોળી સવારે અને એક બપોરે ને એક સાંજે. 4-5 દી આનો કોર્સ કરશો ને એટલે સાજી થઈ જશે. અને ન થાય તો મને પાછો ફોન કરજો ગોપાલ.
એ હા સાહેબ.
એ ગોપાલ, હાલ હાલ, હવે તો આપણે ગેસ જ લેવા જવું છે.
હા, અત્યારે જ ગેસ લેવા જવું હે?
હા, લઈ આવો છે, હાલ.
બાન પછી દવા પાઈ દીજે, ગેસનો બાટલો લઈ આવી ગયો ગા હો.
એ આવો.
ડોશીમાં, તમને શું થયું?
અલ્યા શું થયું આ મારા હાહુને?
એ આ સુલે રાંધતા તા ને તે ધુવાડો લાગી ગયો.
તે પણ ધુવાડો નો ને, હવે તો ગેસ આવી ગયો છે તો ગેસ લઈ લેવાય ને.
એ ઈ બે બાપ દીકરો ગેસ લેવા જ જાશે.
બસ ને, હવે ક્યાં ને લેવા? આ ડોશીમાને માંદા પાડીને.
બાપા, પેલા તમે ગેસ લઈ લીધો હોત તો એક વાર તો આ 10,000 દવાખાનામાં થયા, અને આ જો બાટલો સરકાર મફત દેતી જ હતી.
એટલે ગોપલા, એ હા શું હું તારું માયનો નહીં, 10,000 તો દવાખાનામાં ગયા.
કીધું નહીં વહુ કહેતી, પણ માન્યા તમે.
અરે આ હારા અટાણે તમે ગેસનો બાટલો લઈ આવ્યા, પહેલેથી તમને હું કેટલું સમજાવતો હતો તોય તમે ન લાયા.
એ ડોશી ઊભી થા, જો આ બાટલો લાવ્યો અમે.
એ ગેસ લાયા? એ હારું કર્યું લાયા.
હાલો હાલો ગોપાલ, આપણે આ ફીટ કરી નાખી.
હા, હાલો હાલો
હાલો.
એ 10,000 દવામાં નાખ્યા, એના કરતા પેલા આ ગેસ લઈ આયા હોત તો મફત દેતા તા.
હાલો.
હાલો મિત્રો, આ વિડીયાનું કારણ તો તમને સમજાઈ ગયું હશે. આવા ધુવાડા ખોટા ખાવમાં અને આ યોજનાનો લાભ તમે બધાય લઈ લો. આ મફત સરકાર આપે છે ગેસ, તમે શું કામ જવા દો છો અને પછી હેરાન થઈને લેવો, એના કરતાં તમે આ ગેસ જલ્દી લઈ લો. અને જો તમને અમારો વિડિયો ગમતો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને શેર કરો.
આજ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો.
અમારા નવા નવા વિડિયો જોવાનું ભૂલતા નહીં.